મજા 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 આવ્યો, અમે પણ મજામાં છે. આજનો વિડીયો આપણે બહુ મોડો મોડો ચાલુ કર્યો છે, કેમ કે વાગ્યા છે એક એક વાગે વિડીયો ચાલુ કર્યો છે. આપણે સવારે કારખાને વાગ્યા હતા એટલે સવારે મોડું થઈ ગયું હતું, એટલે સવારે વિડીયો ચાલુ નહોતું કર્યું. ત્યારે બધાને અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમારે ઢીંગુ અત્યારે જો કૂતરીની પૂંછડી પકડી નાખ્યા છે. જો ક્યાં છે રોકી? રોકી એમ જો ક્યાં બોલાય તો બહાર પકડ, બહાર બોલાય ને. જો આવ્યું. બધાને અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. એટલે હજી એકવાર હું તમને ફરી વાર કહી દઉં છું, અમારી ચેનલમાં જે પણ કોઈ નવું હોય તેને નમ્ર વિનંતી, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી વાર કહું છું, બેલ આઇકન દબાવી દેજો. ટાન ટાન ટાન. હું હું રોકી શું કરે છે? હા હા ભલે ક્યાં છે રોકી? ન્યા છે. અરે રોકી બહાર નીકળ. નથી આવતો, જો ખોઈ ગયો, ખોઈ ગયો.
જય માતાજી મિત્રો, તો તમે બધા કેમ છો? તો બધા મજામાં જ હશે. કેમ કે આજ તમારે વિડીયો બનાવવામાં આજ મોડું થઈ ગયું છે, કેમ કે ઢીંગુના પપ્પા વહી ગયા હતા કારખાને, કારખાને વહી ગયા હતા અને આવ્યા છે બપોરે, કેમ કે બપોર પછી એ લોકોની રજા થઈ ગઈ છે. એટલે શું જોઈ હવે તમારું ઉતારો, મારું કંઈ ન ઉતારી નાખો. શું જોઈશ? હમ જય માતાજી કે તો ત્યાં સાપ ન પાડવાની, નકર સોટી રહી.
ટાટા કીધો, હા કીધો ટાટા, ટાટા કીધો તો ટાટા કીધે, બાય બાય.
ઢીંગુબેન રિહાણા છે આજ, મત કરો.
માર ખાવાની એટલે. હા
ગોળ નીકળી દીધું.
ક્યાં બતાય તો.
પમ્મા રસ્તો પમ્મા જો.
ઓહો, કેટલું બધું લઈ નીકળી ગયું. દવાખાને જવું છે? જવું છે દવાખાને? પગ કાપવા પડશે તો? પગ કાપવાનું ક્યાં હતો? પગ કાપી નાખશે તો? પગ કાપો છે?
એને નથી.
પગ કાપવાનું કહે તો
એને પે કરોડ નથી.
પણ પગ કાપી નાખશે તો આમ કરીને આવું છે દવાખાને. હે,
કેમ કરે કોરણ નથી કરોડ
હું કરોડો નથી
ખા એને નથી.
હું પણ
ત્યાં હાથે તું પાકી દે મેં.
ઢીંગો અહીંયા હાડી પહેરો હોય.
ઢીંગુને એના પપ્પા સાડી પહેરાવે છે. કયુંની સાડી લઈને આટા મારતી હતી ને એટલે.
ગામમાં જવું છે ને આપણે?
જો
હે, ઊભી રહે, ફોટો પડ લે.
જો
ઊભી રહે. લે લે, પડી લે, પડી પડી. આય આય, હાડી પહેરી. ટાટા કીધે તા, ટાટા કીધે તા, ટાટા કીધે. હાલો, મારા ગામમાં જવું છે, કને આવું? તારી માને આવું જ તો આવું તાર ગામમાં? અમે બે જઈએ તો ગામમાં. ક્યાં ઢીંગુ, ગામમાં જવું છે ને આપણે ચોકલેટ લેવા? એ હાડી પહેરીને ચોકલેટ લેવા જવું છે ને? હે, એ જો જો બાડી જો લે.
હજી હું હોતી હતી, હજી હું જાગી છું.
તે
મોઢું બોઢું નહીં ધોવાનું, લૂછવાનું નહીં.
નહીં નહીં, હકી બહાર નીકળે. અમે હોતા નથી ને કાંઈ નહીં, મોડું મોડું કાંઈ નહીં તો આવા ને આવા કેવા મસ્ત લાગે છે. તો
ભૂખ લાગી.
ભૂખ તો મને લાગી. કંઈક બનાવીને ખાવાનું.
હું બનાવું
હમ
હું બનાવું
કંઈક બનાવીને ખાવાનું સારું.
હું પણ એમ
વાહ, લે મીંદડા જેવડા જેવડા ડોળા છે જો તારા. હા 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 હા, મીંદડી લાગે ભાઈ. લે, ઊભી રહેતા, ઊભી રહી જાય.
નહીં
હા છે
કઈ મંગાવવાનું
તો પણ લઈ જા, હું નથી જવાનો. જા લઈ જા
નહીં. જાઓ ને, જાઓ, તમે જાઓ ને.
જાને, જા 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 જા, તું નથી જવાનો, જા.
મારે ક્યાંય નથી જવું.
કઈ કે હા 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 હા.
મરસું ભેળવવા, કેમ કે રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે. હવે એક બાજુ ફોન જોઉં છું ને એક બાજુ મરસું ભેળવું છું. તો
આપણે ઘરે આવી ગયા છે મહેમાન.
મરસું ભેળવાઈ ગયું છે.
આપણે આવ્યા છે કાકા, ટમેટા કાકા.
બધા રમે છે.
હાલો, તમે મહેમાન આવ્યું તો કંઈક બનાવવાનું હશે ને તમારે?
હમ ઢીંગો ફોન લેના તમારો.
હે હે ભગવાન.
બાન ફોન કર, બાન ફોન કરજો. હા, વિડીયો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.